અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મોડાસા શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઘર ઘર જઈ અક્ષત કંકુ સાથે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. મોડાસા શહેરમાં આવેલ સિદ્ધિવિનાયક મંદિર ખાતે પણ ભગવાન ગણેશ મંદિર ખાતે અક્ષત આવ્યા હતા, જેનું સ્વાગત કરવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભક્તો દ્વારા મુહૂર્તના અક્ષતની પૂજા બાદ આરતી કરાઈ હતી. જય શ્રી રામના નારા સાથે શહેર રામમય બની ગયું હતું.
શ્રી રામ ભગવાનની 22 તારીખે એમના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને આપણા રીતિ રિવાજ પ્રમાણે હળદર અને કંકુવાળા ચોખા જેમ ઉમરે મૂકવાના હોય એ જ પ્રમાણે આજે ભગવાન ગણપતિના મંદિરે મોડાસાની અંદર મુહૂર્તના નિમિત્તે ચોખા અહીંયા આવ્યા અને એ ચોખાનું સ્વાગત કરવા માટે આજે મંદિરના પટાંગણમાં ગણપતિના જેટલા ભક્તો હતા એ બધા જ ભક્તો દ્વારા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુહૂર્તના જે ચોખા હતા એની પૂજા કરવામાં આવી, એની આરતી ઉતારવામાં આવી અને આજના દિવસે ભગવાન ગણપતિના મંદિરે આ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આવેલી શોભાયાત્રાનું હાર્દિક સ્વાગત મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એ નિમિત્તે જે શોભાયાત્રા નીકળી હતી, તો એ શોભાયાત્રાની ગણપતિ દાદાના મંદિરમાં જે કંકુ ચોખાનું સ્વાગત કરવામાં આવ્યું અને તેની આરતી ઉતારવામાં અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ કે શોભાયાત્રામાં આરતી ઉતારવા મળી.